ત્રીજા અને અંતિમ તબક્કામાં સાત જિલ્લાની ચાલીસ બેઠકો પર મતદાન થવાનું છે. જમ્મુ અને કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણી માટે આજે ત્રીજા તબક્કાનું મતદાન સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી ચાલશે. આ તબક્કામાં સાત જિલ્લાની ચાલીસ બેઠકો પર મતદાન થવાનું છે. આ તબક્કામાં બે ડેપ્યુટી સીએમએ સહિત ચારસો પંદર ઉમેદવારો પોતાની નસીબ અજમાવી રહ્યા છે. તેમજ ચૂંટણી પંચ દ્વારા મતદાન માટે વીસ હજારથી વધુ ચૂંટણી કાર્યકર્તાઓને તૈનાત કર્યો છે. આ તબક્કામાં પાંચ હજાર સાઠ મતદાન કેન્દ્રો પર ઉનતાલીસ દશમલવ એક આઠ લાખ મતદાતા પોતાનો મત આપશે. એક ઓક્ટોબરે જમ્મુ ક્ષેત્રની જમ્મુ, ઉધમપુર, સાંબા, કઠુઆ અને ઉત્તરી કાશ્મીરમાં બારામુલા, બાંદીપોરા અને કુપવાડાની ચાલીસ બેઠકો પર મતદાન થશે. મતદાન માટે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા પર ગોઠવવામાં આવી છે. એ તબક્કાની વાત કરીએ તો અઠાર સપ્ટેમ્બરે પ્રથમ તબક્કાના એકસઠ દશમલવ ત્રણ આઠ ટકા મતદાન થયું હતું, જ્યારે છવ્વીસ સપ્ટેમ્બર બીજા તબક્કામાં સત્તાવન દશમલવ ત્રણ એક ટકા મતદાન થયું હતું, જેના પરિણામો આઠ ઓક્ટોબર જાહેર થશે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર કુલ પાંચ હજાર સાઠ મતદાન મથકો બનાવવામાં આવ્યો છે. તેમાંથી પચાસ મથકોનું સંચાલન મહિલાઓ દ્વારા કરવામાં આવશે, જે પિંક મતદાન મથક તરીકે ઓળખાયા છે. તેતાલીસ મથકો પાસ દિવ્યાંગો દ્વારા અને ચાલીસ મતદાન મથકો દ્વારા સંચાલિત કરવામાં આવશે.